રાજ્ય સરકાર તરફથી આજે રાજકોટ વાસીઓ સહિત પરંત્રી હર્ષ સંઘવી આજે રાજકોટની મુલાકાતે આવ્યા છે અહીંયા રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરી પાકિસ્તાનના હિન્દુઓને નાગરિકતા કાર્યક્રમોમાં હાજરી આપવાના છે જેમાં તેઓ અધિકારીઓ પદાધિકારીઓ રાજકીય આગેવાનો વકીલો અરજદારો સાથે વન ટુ વન બેઠક કરી સમસ્યાઓ સાંભળશે અને નિરાકરણ કરશે આ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગઈકાલે કચ્છ અને મોરબીની મુલાકાતે ગયા હતા

જે હાલ સુધી રેન્જ આઈજી ની ઓફિસ પર ચાલતું હતું તેમનું જામનગર રોડ પર બનેલ નવા પોલીસ મથકનું અનાવરણ કર્યું અને સાથે જ શહેર અને ગ્રામ્ય પોલીસ મથકમાં નવા બનેલ પોલીસ લાઇનના આવાસોનું ઈ લોકાર્પણ પણ કર્યું આ તકે ગૃહમંત્રી શું કહ્યું સાંભળીએ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્યભરમાં લો એન્ડ ઓર્ડરમાં ખાસ કરીને સાયબર ક્રાઈમની પહોંચી વળવા માટે આજના સમયમાં સૌથી મહત્વનું કામ છે કે વધુમાં વધુ ટીમો વધુમાં વધુ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકોને અલગ અલગ જિલ્લાઓમાં પ્રાપ્ત થાય ખાસ કરીને જામનગર મોરબી રાજકોટ ગ્રામ્ય અને દેવભૂમિ દ્વારકા આ ચાર જિલ્લા માટે રેન્જ સાયબર ક્રાઇમનું એક ખૂબ જ મહત્ત્વનું આજે

ખૂબ મોટી સંખ્યામાં લોકોને વધુમાં વધુ ન્યાય મળશે અને ખાસ કરીને સમાજના સૌ લોકોએ આવનારા દિવસોમાં પોલીસ સ્ટેશનો દ્વારા પોલીસ અલગ અલગ જિલ્લાઓ દ્વારા સામાજિક સંસ્થાઓ દ્વારા સ્કૂલો દ્વારા આપણે તમામ લોકો સુધી આ વાત પહોંચાડી છે કે પોલીસ કે સીબીઆઈ કે સીઆઈડી કે કોઈ બી પ્રકારની એજન્સીઓ એ ડિજિટલ અરેસ્ટ નથી કરી શકતી અને આ પ્રકારની કોઈ બી પ્રક્રિયા હોતી નથી પરંતુ તોય લોકો ક્યાંયક ને ક્યાંક શરમ ખાતર ધરના ખાતર અને પોલીસ સ્ટેશન સુધી પહોંચતા નથી તે કારણે અનેક લોકો ડિજિટલ અરેસ્ટના ભોગ બને છે મારી આપ સૌની ચેનલ વતી સૌરાષ્ટ્રના સૌ નાગરિકોને વિનંતી છે આ પ્રકારની ડિજિટલ અરેસ્ટની કોઈ બી વાતમાં આવવાનું નહીં બીજું કે અનેક ટોલકીઓ ન્યુડ કોલ કરીને ખાસ કરીને સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતા હોય છે આ પ્રકારના કોઈ બી દરમાં તમારે આવવાની જરૂર નથી સમાજમાં સારા વ્યક્તિઓએ આવા દુષણખોરોથી ડરીને આવા લોકોને ક્યારેય કોઈ બી પ્રકારે કોઈ બી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન એમને કરવું નહીં નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવાથી તમને જરૂરથી સહયોગ મળશે આ પ્રકારના સાયબર ક્રાઈમના અનેક જે પાસાઓ છે એ રાજ્યના નાગરિકો સુધી મૂકવામાં આવે છે સૌને વિનંતી છે કે કે પોલીસની જે માહિતીઓ છે એને ગંભીરતાપૂર્વક લઈને આ પ્રકારના કોઈ બી દુષણ ના બનવું જોઈએ અને એ લોકોની વાતોમાં ના આવવું જોઈએ લલચાવવું ના જોઈએ અને ખાસ કરીને એ લોકોના કોઈ બી પ્રકારનો દર રાખવાની જરૂર નથી રાજ્ય પોલીસ આપની સાથે છે આજે આદરણીય રાઘવજીભાઈ પટેલ દ્વારા રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સાથે સાથે પોલીસ હાઉસિંગના અનેક મકાનો નું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે ખાસ કરીને વિછિયા પોલીસ લાઇન ખાતે કક્ષા બીના બત્રીસ તથા સી વન આવાસોનું બી આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે આટકોટ પોલીસ લાઇન ખાતે સી વનના આવાસ આટકોટનું ઐતિહાસિક મહત્વ બી છે ખાસ કરીને એના જોડે જોડે રાજકોટ શહેરના રામનાથપરા પોલીસ લાઇનમાં બી એટી આવાસો બી આજે આદરણીય મંત્રીશ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યા છે આના થકી આવનારા દિવસોમાં પોલીસ બેડામાં જે કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે એ પોતાના પરિવાર જોડે આ સપનાના ઘરમાં આજથી રહેવા જઈ રહ્યા છે એ સૌ લોકોને હું શુભકામનાઓ આપું છું દેશમાં સૌથી વધારે રિકવરી રેટ એ ગુજરાત પોલીસનો છે પરંતુ જે સ્પીડે સાયબર ક્રાઇમ વધી રહ્યું છે દેશ અને દુનિયાભરની આ સમસ્યા છે ટેકનોલોજીના ફાયદા જોડે જોડે ગેરફાયદાઓ અમુક લોકો લઈ રહ્યા છે પણ જ્યાં સુધી લોકો પોતે સમજશે નહીં આ પ્રકારની લોભાવની ઓફરો લોભાવની લિંકો ખોલશે નહીં તો હું માનું છું ત્યાર સુધી કોઈને બી કોઈ બી પ્રકારે એ લોકો જોડે ફ્રોડ થઈ નહીં શકશે બીજો પાસો છે કે સામાજિક ટાર્ગેટ એટલે કે આવા ન્યૂડ કોલ ડિજિટલ અરેસ્ટ એ પ્રકારના કિસ્સાઓમાં બી જો લોકોને આપણે હજારો વાર પોલીસ દ્વારા એડવર્ટાઈઝના માધ્યમથી ટીવી ચેનલોના માધ્યમથી અલગ અલગ સામાજિક કાર્યક્રમોના માધ્યમથી એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના માધ્યમથી સ્ટુડન્ટોને તૈયાર કરવામાં આવ્યા પરંતુ લોકો આજે ને સામાજિક દરના કારણે આવા લોકોના ભોગ બની રહ્યા છે આપણે એનાથી ડરવું ના જોઈએ સામની છાતીએ પોલીસ સ્ટેશન જવું જોઈએ પોલીસ તમને સંપૂર્ણ સહકારમાં રહે છે આભાર ટ્રાફિક સમસ્યા એ ટ્રાફિક એન્જિનિયરિંગનો સૌથી મોટો ભાગ છે અને દરેક શહેરોમાં અમે મહાનગરપાલિકા સાથે મળીને આ બાબતનો માસ્ટર પ્લાન માસ્ટર પ્લાન જોડે જોડે વધુમાં વધુ જે રોડ છે અને રોડ જોડે જે પાર્કિંગ ફેસિલિટી છે એ જો જેટલી પર્યાપ્ત જરૂર છે એ મલ એ મળે અને સાથે સાથે પોલીસ દ્વારા બી જે સિગ્નલ્સ છે જે સિગ્નલમાં આજે શહેર પ્રમુખ શહેરના સંગઠનના અને સૌ ધારાસભ્યો દ્વારા બી આ બાબતે જે ચિંતન એટલે કે ખાસ કરીને જે સજેશનો આપવામાં આવ્યા છે એ સજેશન પર જે પોલીસ વિભાગની કામગીરી છે એ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે અને પોલીસ અને મહાનગરપાલિકા સંકલન કરીને આ બાબતનો માસ્ટર પ્લાન આવનારા પચાસ વર્ષમાં કઈ રીતે શહેરને વધુમાં વધુ ટ્રાફિક ફ્રી એટલે કે વધુમાં વધુ ઝડપથી એકબીજા સ્થળ પર પહોંચી શકે એ રીતે આગળ વધી રહ્યા છે આપણે સમજવું જોઈએ કે વીસ વર્ષમાં જેટલી ગાડીઓ વહીધી તમે સૌ લોકો એના સાક્ષી છો કે રોડ પર હજારોની સંખ્યામાં ગાડીઓ જે રહી છે એ પ્રમાણે જે પ્લાનિંગની જે જરૂર છે એ પ્લાનિંગ બી આગળ વધારવામાં આવશે અને સૌ લોકોની જે ફરિયાદ છે હું ખાલી સૂચન નથી કે તો ફરિયાદ છે એ ફરિયાદને બી અમે ગંભીરતાપૂર્વક લઈને એની ઉપર કામ કરીશું જે હું જે જિલ્લામાં જઉં છું ત્યાં મારા સમય પ્રમાણે હું વધુમાં વધુ લોકોને ત્યાં મળતો હોઉં છું અને કાલે બી મોરબીમાં બાવન અરજદારો સિત્તેર અરજદારોને કચ્છમાં મળી છું અને આજે રાજકોટમાં બી જે અરજદારો આવશે એને મળી લઈશું સાયબર પોલીસ સ્ટેશન અને પોલીસ લાઇન ના લોકાર્પણ બાદ તેઓ કાલાવડ રોડ પર આવેલ આત્મીય યુનિવર્સિટી ખાતે રાજકોટ અને મોરબીમાં લાંબા સમયથી વસવાટ કરતા એકસો એસી થી વધુ પાકિસ્તાની હિન્દુઓને નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કર્યું પ્રશ્નો તેઓ રૂબરૂ સાંભળશે રાજકોટ સહિત આસપાસના તમામ જિલ્લાઓ માટે આ સાયબર પોલીસ સ્ટેશન ખૂબ ઉપયોગી સાબિત થશે કારણ કે જે રીતે સાયબર ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે તેમને વધતા અટકાવવા પોલીસ ફોર્સનું પણ વધુ મજબૂત હોવું જરૂરી છે અને સાથે સાથે લોકોએ પણ જાગૃત થવું જરૂરી છે કારણ કે પોલીસ ત્યારે કામ કરી શકશે જ્યારે કોઈ ઘટના બને પરંતુ જાગૃતિ સાથે આવી ઘટનાઓને બનતી જ અટકાવી શકાય છે આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ડેવી નમસ્કાર